વાગરા ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો, 4 કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ પ્રાંતના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો તેમજ ભેરસમ સાયખા માર્ગ પરથી 4 કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. પ્રાંત અધિકારીએ ભરૂચના ચોલાદની સીમમાંથી 3 પોકલેન્ડ અને વાગરાના ભેરસમ સાયખા રોડ ઉપરથી 6 હાઈવે ટ્રક સીઝ કર્યા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટીતંત્રએ લગામ લગાવવા કમર કસી છે. આ અંગે અનેકવિધ ફરિયાદો પણ ઉઠવા પામી છે, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા મનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈ ગેરકાયદે ખનનની ચાલતી પ્રવૃત્તિ સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે. ત્યાં જ ગતરોજ નાયબ કલેક્ટર મનીષા મનાણીને ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદે માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી. માહિતી મળવા સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈને રાત્રિના અંધકારમાં નીકળી પડ્યા હતા. ચોલાદની સીમમાં અવાવરૂ સ્થળે પહોંચી જઈ ગેરકાયદે માટી ખોદકામ કરતા 3 પોકલેન્ડ, જેની કિંમત આશરે 1.5 કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયખા ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરવા સંકળાયેલ 6 હાઈવા ટ્રક, જે પૈકી 3 માટીથી ભરેલા અને 3 ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. 6 હાઈવા, જેની કિંમત રૂપિયા 2.4 કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપરત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદે ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ જવા પામ્યો છે. અઝહર પઠાણ, વાગરા, સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.